ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. માર તો ડોહી હજી સાથે બધું મેં લીધા ને આવતી એ નહીં. ઓમ ગરબો ગાવા છે, ઓમ ફરો ફૂંદડી ગાવા જતી રહેશે જોન તો બસ હોય ના ગાય. ઓહો, કોકનો ફોન આવી ગયો. ઓહો, મારા હાડુનો ફોન આવ્યો. આ જય માતાજી બોલો.
જો તા તમે હાડુજી
ચો હોય અમે
જો આ તો હું હની બોની સર હોય હોય કને ચોમાહા વાતના આયા છો તમે? ચોમા પેલા આયા તા આયા તા
તે તમારે તો મશ્કરીઓ કરવાના દન જ્યાં જ નહીં.
મી તો ખાલી ખાલી ફોન લગાયો તો કીધું મારા હાડુનો ફોન લગાવું, કીધું મો હણીએ સર ગયા શું કર્યું આ તો?
ના ના, આ તો જીબીઆઈ છે, તમારે મોહનને મોકલીને હું લઈ લેવાનું છે.
હા તે ઘેર છો?
ઓવા.
હા તે ભલા આદમી આ બાજુ આન તાને આખું સોમાવજી તમે આયા નહીં. અલે મારા પર થઈને બે વખત પોણી જતું રહ્યું, તમે આયા યાર ખબર લેવા જેઠાલાલ.
ઓહો, ના હોય
તાને હું મોકલી માની શોગન.
તમારું ઉપર જ જતું રહ્યું.
અરે મારા ઉપર થઈને જતું રહ્યું પોણી બે વખત. ઓય આવા હું બતાવું હોય મારું ઓયરી.
હાર આવું હેડો.
હાર જલ્દી પોકો.
એ હા.
હાર હું પાસ કોક બનાવી મેલું હારું હાર તો મને હું ભાવે છે.
ઓહો, ના હોય.
હા
એ તો તમે જે બનાવો ખાઈ લેવું છે તો અમારે ના કહેવાનું હોય, તમારી રીતે બનાવજો.
મારી રીતે બનાવું?
હા હા.
હારું હેડો ફટાફટ આવો.
હાર હાર આવું હેડો.
આ જેટલો ઊંચો ફેંકો તો જેટલો ઊંચો ફેંકો તો બધું હળગાવી દીધું. વા તો કેટલા લોબા લોબા આવડા ને આવડા હાફ નીકળે. એટલે હું ચોખ્ખું તો કરીને બધું હળગાવી તો મેલ્યું, પણ હારું પાછું ના હોય તો પછી સાફ કરી આવું ના કરી આવું? આ મારો વર્ષા છોકરો હતો તો વચમાં નાખી દે, ખબર નહીં પડતી કે ઘર આગળ નખાય કે ના નખાય. અને મારા પેલો મફળિયાનું બિલ ત્રણ ચાર દાડા થઈ ગયા, હજી બિલનો સમાચાર નહીં આવે. તો ના હોય તો મારે બિલ બિલ લઈ આવવા દે, તો હું વળી બિલ લઈને પેલો માસિયાનું ઘર પાછી કને જ આવે તો વળી એ ભેગો થતા આવું.
આટલા બધા ના તો ઉતારવાનો યાર છે, તો હળગાઈ જવાનો તું. ખરેખર ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. કેટલા આ ગુસરા તો મને તો તમે ઉતારી નાખ્યો અને તો ચડીને જવું પડશે. આમાં શું કરે? એટલે રસ્તો હું તો ભૂલી ગયો ને, આમ ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આ ઓય નાળિયું બતાવો તો છો. હું તો ખાસા સમયે આવ્યો છું તે મને તો ખબર નહીં કે પીએમ પેલું હા બરોબર. આ તો કોક બીજું લાગે છે. આ નાળિયું જ લાગે છે મને, એવું લાગે છે. ખાસા સમય થઈ ગયો છે ને એટલે ભૂલ ભૂલું પડી ગયો છું. પેલું બોર્ડ છે ને, હા બરોબર, આ નાળિયું ઓય ઓય જ જવાનું છે, ઓય જ.
હા, જંગલ જેવું થઈ ગયું આ તો. જો કે જંગલ જેવું હારું કોક એવું જાનવર આવે તો લઈ જાય અંદર તો ખબર ના પડે. અલે હાગ લે માસે જબરા કહેતાય ને જોરમાં નસરી હતી. હા કે મને દસ પંદર જેવા સોર આવે તો વળી ખેતરમાં વાવું તે મારા છોકરા પાછળ રાજી ના થાય. અને દાડે દાડે કિંમતો કેવી વધતી જાય વર્ષે વર્ષે ને દાડે દાડે આમ દસ પંદર સોળ વાઈએ તો આમ હેડ જોવું જ ના પડે છે દૂધી. મારે માછીની વાત કરવી જ પડશે.
હા હા, મારી માની જોગન રાતે તો બજાર જ્યો નવરાત્રી જોવા. હા હા, અને એક મણિયારો ચડાયેલો. આ હા હા, પાછા ચેવા ગાય કલાકાર. એ હે મણિયારો આયો ઘરના, એ ઓગને ન કોઈ લીધો રે મણિયારા વારો વે. મારી માની જોગન એક મણિરાજ ની યાદ આવી, મણિરાજ બારોટ ની યાદ આવી. હા હા હા, કોઈ ડાયરા થતા કોઈ અમાર નવરાત્રી થતી, પણ આમાં તો સમજ્યા કલાકાર. હું અત્યારે તો ગીતો ગાય છે, કોઈ ખબર નહીં પડતી. હાવજના જરબા ચીરી નાખે ઓમ ચીરી નાખે, એટલે હાવજ તો મને જ ચીરીને ખાઈ જા તો હું તમે હાવજના જરબા ચીરો. આ ટોમેટો વાવે છે તે ટોમેટો આ વખત મારે રોપ અલગ આવી ગયો છે, નકર પેલી વખત ટોમેટી લાવ્યો તો બે અઢી લાખ નો ટોમેટો હતો તમારે, પણ આ ટોમેટો જ બે હતો નહીં આ વખત. આ મજૂર મળ્યા હોત તો થોડા ઘણા આ પાછી ડુંખો વધી જતે, ના હોય તો બોધાઈ દઉં ટોમેટો.
ઇતની શક્તિ હમે દે ના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે थे એક રસ્તે કો હમસે ભૂલ હોકર હુએ ભૂલ હોના, ઇતની શક્તિ હમે દે ના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના. મોકલી મારી જોગન એક મને ગરબા ફાવે, એક ગાયન ફાવે, પણ આ કોઈ બોલાવતું નહીં મને. આ નવરાત્રીજી નવરાત્રીજી પણ છોથી ટેલિફોન ના આવ્યો કે તમારે કલાકારમાં ગરબા ગાવા બોલાવીએ. મોકરી મારી જોગન આ ઘેર રોધીને ખાઉં અને આ પડી રહું. અને આ પેલા દાળ તો બાફા મેલ દીધી છે. હવે જવું તે મગફળીઓ લેતા હું આટલી બધી માં ગોળા આમ ફોલીને આમ એવા મસ્ત રૂ જેવા કરી નાખું બાફીન. આમ ભલે દોતો સાથે પણ આમ દાળ લાગવી જોઈએ. આમ પોસ ગયું શું ગંધાઈ જોઈએ. અને આ સોમભાનો ટોમેટો રે ને, એક એક બે ટોમેટો લેતા આવું અને મગફળીઓ લેતા આવું અને જોરદાર બનાવું. અમે પાછા આવે તો પેલા.
મારી માની સોગન આ રોગ આવી ગયો છે, રોગ આવી ગયો છે, ટોચો બંધા મોડી છે. નાના આ પેલી વચ્ચે રોગ લાવ્યો તો પણ દવાઓ મારા ઓછા ડુપ્લિકેટો દવા આલે છે ને પૈસા તો વધારે લઈ લેવાના.
ના ના, રોગર દર સાલ છોડતો તો પેલી ઓરિજિનલ રોગર, તો આમ કેવી આમ ફરક પડતો હતો ને ટોમેટો આમ ખીલ ખીલાટ. આ હા, એક ટોમેટો બે હતો આમ ના હોય ને આમ આખા વગરાના ઉરિયા આવી આવીને મારી ટોમેટોમાં ટોમેટો ખાતો હતો.
શું ભા, હું શાંતિ?
હવ
હું યાર મેં
શાંતિ તો ચો છે, હું હારે તો શાંતિ છે.
એકલા એકલા મેં વાતો કરે છો તો કાબેરો ના જમ.
અરે ભાઈ, આ મારા ટોમેટો ને ટોચો બંધાય છે, પેલી દવા લાવ્યો તો રોગર, તે કોઈ ફેર જ પડતો નહીં ને.
હા હા, બોધો બોધો, દવાઈ છોટી પડે ને બોધું એ પડે ને કોમે કરવું પડે. સાચી વાત છે.
તમ આવું પડ્યું તે હોય
આમાં આવ્યો છું તો થોડા કોમમાં આવ્યો તો શું ભાઈ યાર.
ટોમેટો બંધાવાય
ના ભલા આદમી, હું ટોમેટો બંધાવા આવું કયો?
તાને
ટોમેટો લેવા આવ્યો તો એક દાળ મસ્ત બનાવું છું, તે એક ટોમેટો આલો ને.
ટોમેટો તે ચિયા રસ્તા થઈને આયા તમે લેવા?
હું વાહ આવો છે ના યાર, નેક નેક.
નેકા નેકા આયા એમ? હા, તે ભાગી ભાગી જ નહીં ટોમેટો?
ના, એમ તો ગોડો નહીં કોઈ યાર. શું ભા,
કોઈ યાદ આવે છે?
ના પેલું લાલ રહ્યું હાલો કા.
હા, તે લાલે છે, પીરો છે, ધોળો છે, લીલો છે.
અરે તો લેવ તો લેવ.
હા, ના એ તો હું તોડી આલું છું, પણ વાત તો સાંભળો, કોઈ યાદ આવે છે મેઠી મેઠી વાતો?
ના યાર, શું ભા, કોઈ વાતો તો નહીં યાદ આવતી.
હા, આ તે દા પેલું માર ભોનિયું આવ્યું તું, એમાં ફળિયો ખાવાની હોની તો ખબર છે?
એ દાળ તો માં ફળ થઈ જ નથી. શું ભા, પાસે ખોટું ઉપાડી ગાલ્યું.
આમાં મગફળીઓ પાકી થઈ ગઈ છે, હજી તો અઠવાડિયાની જ વાત છે, કોઈ જાજો સમય નહીં, તો બધી ખબર છે. હું એ ખેતી કરું છું, કોઈ ખેતો નહીં કરતો.
પણ પોણી વાયેલું નતું ને તે ઉપરથી નથી એટલે
એ તો પણ મારે ઉપાડવી હતી કે ના આલ્યું એને તો હત્તર બારીઓ હોય.
તે ભલા આદમી કી એને કમ ઉપાડ લેવું.
ના એટલે આપણે એવી શરમ રાખતા નહીં ટોમેટોમાં. હું શું કેવું કે ઉરિયા જેવું ખાતું નહીં એમ બધું ટોમેટો ખબર છે ને સોમપાની વાળી. એટલે ના ના, રાગે રાગે આપણે જે રસ્તા આવ્યા હતા ને એ રસ્તા એ જો
હાલો કે પેલું લાલ રહ્યું, હાલો કે આ એક તો લેવ, આ લાલ છે એક તો હાલો.
એ તોડવું નહીં, હું મોકલાવું ઘેર પર હો, શાંતિથી એ રસ્તા પોકો, આપણે તકલીફ લેવી નહીં કોઈ.
હાલો ભલા આદમી માર દારમાં.
હા, દારમાં તમને મોરીને કમ્પ્લીટ કરીને મોકલાવું ભલા મને, શું લે ચિંતા કરો જો હો. આપણે જે રસ્તા હતા એ રસ્તા રસ્તા જો હો ને, જો જો મારી માની જોગન આ દેખો આ દેખો, તે દા પેલું મારું ભોનિયું મફળીઓ ખાવાની હોની પણ મફળી ના ઉપાડવા દીધી અને આયા ટોમેટું લેવા દારમાં નાખવું છે.
હા
બળી તારી દાર બળી જાય તો મારો હું ના ના ઓય, આમાં એક આટલી શરમ રાખવી નહીં મારે આટલી.
મોકરી માની જોયું જોયું ટોમેટું ના લ્યું. મારે ખાલી એક જ ટોમેટો લેવો હતું, દારમાં ખાલી નાખીને મારે સુગંધ કરવાનું હતું કે દારમાં સુગંધ આવો આમ કે ટોમેટા નાખેલી સુગંધ એવી દાળ બનાવવાની હતી. માં ફરીને ટોમેટું નાખીને ટોમેટા જેવું એનું પાઘરું ને એનું ભોડું ના લ્યું. ટોમેટો લોબો લોબો જેવું તો એનું ભોડું છે અને ના લ્યો ટોમેટો. પણ અમને ખબર છે ટોમેટો, આ ટોમેટો તો હું પાડોશમાં રહીને હું ના ખાઉં તાને બીજું કોણ ખાય? કોઈ ગાયો બકરો ખાય? ના ખાય, રંજુ બાદ ખાય ટોમેટો. અમને ખબર છે ટોમેટોની.
ભગવાન તુને દી હે સજા, જિંદગી યહી હે તો જિંદગી મેં ક્યા. આ ખરેખર ના હોય, મારા હાથીઓ તો મફળીઓ વાવી છે, તે મજા આવી જશે ખાવાની, બાફીને ખાવી છે અને ધરાઈ અને પછી પાછી મગફળીઓ ઘેર લઈ જાઉં. ઓહો, ના હોય, મારા ટોમેટા છે, લા થેલું ભરીને ટોમેટા લઈ જવા પડશે. ખરેખર મજા આવી ગઈ, મફતનું સારું મળશે.
મોકરી મારી જગન ટોમેટો લેવા જતો તો ટોમેટો ના લ્યો તાને આમાં ફળી લઈને આવ્યો તો આમાં ફળી મોકરી મારી જગન તાર તમે જોઈ જ નહીં લ્યા. જો શા બળી ગઈ દા. આ પેલો રહ્યો ને આ લાલ ભોડારો, એના કર એનો કરમ ફૂટી ગયેલો તે મને ટોમેટો એ ના લ્યો આનો આ દાળમાં એ મેલ્યો. કીધું માં ફળિયો ફોલું ને મને આખું દાળમાં પણ બળી ગયું છે મારે દાળ. હવે મારા આ જોજે આમાં ફળિયો આ હું આમાં નાખી ખાઉં, આમાં નહીં મેરા દાળનું તો આમાં હોય તો ભેગું બનાય ખાવાનું. હે મે જો
ઓહો,
હે
કેમ છો?
આવો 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 હાથ ભાઈ આવો.
આઢો માર્યું તમારું ડાસું.
વ્યવસ્થિત વાત કરો યાર, મજામાં?
મજામ મજામ.
હું તો ખરેખર ફોન નતો હતો ને તે પાસે મોઢે વારી લીધો તો મોકરી મારી શોખ કીધું મટી ગયું, મરી ગયો મારો હાથું, કીધું લગાડી મેલ્યો ગોમ મારો થઈને ફોન.
તમારે તમારે તો મય જ નાખવા છે બસ.
પણ ફોન તો કરવો જોઈએ કે નહીં કમસે કમ?
એ મારે પેલું રીચ કરાય કે ને એરિયો પતી ગયું તું.
હાનું રીચુક રાય બેલેન્સ
પેલું શું કહેવાય છે, રીચાય રીકાય, હા એ જે પતી ગયું તું.
રિચાર્જ. હારું બે હા તને હું હું ચાલે છે કયો
આજ જ રિચાર્જ એરિયો કરાવીને તમારો ફોન આવ્યો.
એવું?
ઓવા,
અને તો જો મારે હારી
એ તો પિયરમાં હા હરીમ આપણી
પિયોર પિયોરમાં હું ગાલી છે નેવારી કરીએ કરીએ
ગરબો ગાવા જો ગરબો.
ગરબો
અમે તો કે ઈ જ ગાવાનો કે તાન
ના હોય ભલા આદમી તાન તો મારે જવાનું હતું તો કે નીનમ ને બીનમ આલો
ઇનામો લઈ લઈને ગયડા ત્યાં આમાં કોક કોમ ધંધા તો કરવા પડશે ને છોકરો બોલે.
એવું.
તાના
આમાં તમારે કોમ કરવાની તો મેં ઠેકાણા નહીં, હું છોકરાઓ એટલે ભેગું કરશો તમે?
છોકરા તો જીએ કે તમોન ઘર પણ નહીં હાય, કોમ કરો કોમ કરો એમ કરીને.
આ માસે,
ઓહો
ઓહો માસે
આ અરે આ જેઠાલાલ તમે હોય શેના આયા?
જય ઓહો, જય માતાજી, આવો આવો.
બે બે.
આ તમે જોયા તમારા પેલા પેલા આયા.
અરે આ ખરખુડે ખોતર્યું કે તમે ખોતર્યું?
ના
હે
ના માસે, આ તો હું મારે ધોળા રો તમે હે ને હમણાં તે દાળમાંથી બારી ચાપ કોયલો થઈ ગઈ અને આમાં ફળિયો લાયો તો દાળમાં નાખવા, તે પાસે માં ફળિયો હું ખાઈ ગયો.
હા, ના હોય.
હું કરું?
માફી ખાવાય, કાચી ખવાય તો હોય જો ખોટા દાખવા ભરવા પડશે ખોટા.
આપણો તો એવું કોઈ નડતું નહીં યાર માસે.
એ તો પણ ના ના તો તો હતું ને. અને જેઠાલાલ તમને નવડે જાય મળી
આ ઘેર હતો તે આવ્યો અને ફોન કર્યો કે આવો કે આમ તમે તો મોજમ નહીં મળી જી.
એવું?
આ તો હું મફરી વેચવા ગયો તો બિલ લેવાનું બાકી હતું, તે બિલ લેતા આવ્યો. તે આ બાજુ કે રસ્તો નીકળે છે કે લામ માસી ભેગો થતો આવું એમાં મોર.
બેલેન્સ લે, બેલેન્સ લા માર્કેટમાં એ
ઓ હાઈટ હજારની મફરી થઈને મારે.
બતાવ ખરા, દર્શન તો કરાવ પૈસો ને.
અરે ને આ બંડલ જો, આ પાંચસો ની, આ સો ની, આ સાઠ હજાર.
અલ્યા દેવીએ નમઃ, રોંગ નંબર નમઃ, પૈસા નમઃ.
હમ હા હા, જબરું બોલા. આ તો પૈસા મારા ખિસ્સા મેળવાના.
પૈસા પાછા આમ ભારી મેલજો, પારી બારી ના જોય.
ના ના, હું ના પડું ને પૈસા ના પડે,
હારું, હું ચા બનાવી દઉં તને ફર્સ્ટ ક્લાસ. લ્યો તમે હો ને, મસ્ત આમ છે ચા બનાવ.
કશો વાંધો નહીં. હા હા,
કરક બે ધરક ચીરી રોક કે મલાઈ ઠોક કે કરક મીઠી જુનિયર
લાઈન ઠોક કે.
મલાઈ ઠોક કે. હારું બનાવી લાવ.
હા જલ્દી આવ. અને જેઠાલાલ, તમે હું બે ભાઈ ભાઈ ને તમને નવરે હારી મળી ગઈ હોય કર. હા
ફોન કરે તો કે આવો કે જોવા કે બધું આ મેં આવ્યું છે ને તેવું છે તે બધું કીધું, હેડો તાન જી આવીએ.
ના ના, બરોબર, કોક દાડો આવવું પડે. આ તો ભાઈ એવા હા ને એમાં શે થાય પણ નહીં બરોબર. આપણે ખબર કાઢવા બી પડે ને, એ તો કોઈ હોમ એ જોતા નહીં. હા ખબર ના પડે, આખું ચોમાવું ઉપર થઈને જતું તોય કે લાય કે ફોન કરીએ, પણ આ તો નહીં આકડે તો એટલે હું આવ્યો યાર.
વાત સાચી.
અને તમ
મન મન કે મારા ઉપર રહીને પોણી નકળી ગયું કે આ નદી હજર છે ને તે કે ઉપર રહીને પોણી તો કીધું જોઈ આવીએ તો ખરા કે આ તો સાચી વાત છે કે ખોટી વાત છે આપણને ખબર તો પડે.
હા પોણી એનો પર થઈને નીકળી ગયું કે નદી ઉપર થઈને એરા નીકળી ગયા?
ના ના એમ આમાં એ તો ઈયોન ખબર, ઈયોન ખબર.
હે અમે પોણી ઉપર થઈને નીકળી હોય તો ચોય પહોંચ્યા હોય, ચોય હોય નોય પરી રહે રે.
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. હું કહું છું આ મારા હાથું એ બધું વાયુ છે તે વાવેતર જોવા જઈએ.
હા
હેડો કે ચાબો ના તોંધી તાના તાના લેડો
આ માસે કર્યું બધું આડીએ ના હોય ચાલો તો ફરતા આઈએ જોતા આઈએ. હાલો
હાડો એ ચામ ચામે લાવો, મેં આઈએ તાના.
ઓ એ હાલ કોઈના હેતરમાં ના પેસા હો.
એ
અરે જેઠાલાલ મફળી જોરદાર થઈ હો. અરે
ખરેખર મારા હાડુએ મહેનત કરી છે જોવો. જો
ના કર મહેનત તો જોરદાર કર.
કત્તે ખહલું એ ઉગ્યું છે માઈ.
અરે જેઠાલાલ ટોમેટો તો જો લાલામ લાલ દેખાય.
ઓહો હો,
અરે સૂપ બૂપ બનાવીએ તો મજા આવે ખાવાની પીવાની, અને શાકે કાચો લઈએ તો ખાવાની મજા આવે.
ખરેખર મેઠું ને બેઠું નાખીને તો ઓયડી જઈને ખાઈએ. લે હડો કે જન બેન ને કે થોડો
મારી માની ચોકન પેલા શોમાં નીકન જવા દે. પેલું ટોમેટો પોની પીર્યું કે ના પીર્યું, પેલું મારે બધું ઉકાઈ આડ્યું. લાજે સોમાન કે જવા દેજે, જવા દેજે એ બાજુ સોમા બાજુ, સોમાન ચાપરા બાજુ. સોમો નહીં દેખાતો, કોઈ નહીં દેખાતું. લે મારી માની ચોકન આ કોણ છે? લે સોમો છે કે કોણ છે? સોમો ને આ તો કોઈક બીજા બે જણા દેખાય છે લાગે છે. મારામાં સોમાન કેવા જવું પડશે જલ્દી ફટાફટ. લઈ જા દે સોમાની.
ઓ રામને ભજી લે, પ્રભુને સમરી લે.
અલે શંભુ,
બાત હા અલ્યા ગોડાબા હો.
અલી યાર ભલા આદમી પોણી પીર્યું કે ના પીર્યું યાર?
અલ્યા પીર્યું યાર, ભલા મોય તમને ફોન કરે, તમારે તો સીધો આવતો તો ફોન.
અને પાછા તમારે તો મહેમાન આવ્યા છે, શું છે?
ના ભાઈ, કોઈ નહીં આવ્યું મારે તો.
નહીં આયા?
આ દોઈ કાપું હું તો બેઠો બેઠો.
તાન ટોમેટો કોક હતું બે જણા.
ના હોય, ક્યાં ચાલે રે?
તાને હું તો કીધું તમારે મહેમાન આવ્યા છે, એ હજો ને જેવા જ લાગતા હતા.
કોણ હજો ને માણસ છે? અલ્યા જવું પડશે મારી માની ચોકન, હજી તો એક વારો વેણ્યો નહીં, નકર હાલી જશે પાછા. લે જો મારા હંગાથી એટલું આપણે જોઈએ કોણ છે.
લે રો.
અરે જબરો કર્યો માં છે તો ટોમેટો હારો કર્યો હો.
જોરદાર ટોમેટો તો ખરેખર હો.
લાલમ લાલ દેખાય. મને ઓછો બે થોડો કાચો.
આ રે રે શોમભાઈ રે,
હા
અલ્યા ક્યાં ચાલે રે લે? હા કાકા ચોથી આયા?
મહેમાન છે મહેમાન.
આ બાજુ આવો, આ બાજુ.
આ બધા બાર નીકળો.
આય
ક્યાં ગોમ થયા?
તમારું કોમ છે, તમારું કોમ હશે.
હા લાગે છે હજો ને ગોડાબા.
આ મારું છે.
હા આ ટોમેટો, આ ટોમેટો કને પૂછીને તોડ્યો?
હજો ને જ લાગે છે.
આ તો અમાર માછીયાનો ટોમેટો વાયેલો તે વાળી બે.
મારા હાડુનું છે તો તે કને પૂછવા જઈએ?
શિયો હાડું.
અરે હા હા ઢૂંઢ માં છે ને રે, ખબર નહીં પડતી. હા આ વાજોટવા મોડ્યો છે બરાબર નો ટોમેટો પૂછ્યા વગર.
એ ભાઈ એ ભાઈ તું જો તો પૂછ્યા વગર જો લાફા મારે
હા અલ્યા સોમભાની વાડી તમને ખબર નહીં, તારા માસીને પૂછ્યું, તારા હાડુન પૂછ્યું કે કના છે ટોમેટા?
ના, પણ મને ખબર કે તમારી વાડી આ તો યુવાની ઓયડી તો મૂકી
હા
અરે
હા.
અરે આજવાને છે તો હજી તો ખાધે જાય છે લે. અરે મૂર્ખો.
એમ એમ સામાન ભેડી નાખ્યું લે ટોમેટો નું હેતર.
હા ઓમનો ઓમનો આ ટોમેટો બોધતા જોડ આવ્યું છે રે.
અરે જો તો બોલ બોલ ના કરે.
હા ઓળખા જા, ઓળખા જા તું મને.
હું કીધું?
હા
એ એ એ મહેમાન મહેમાન એમની જો તો ના પાડે.
અલ્યા સોમભાના વાડીમાં કોઈ ઉરિયા જેવું પહેતું નહીં ના, તમે બે જણા ઉરિયાના પઠમ મંડ્યા છે ટોમેટો ખાવા એટલે.
વાત સાચી.
ખબામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, પેલો ટોમેટો ખાઈ પછી વાત કરો.
અરે ડબ્બામાં લોટ ના હોય તો ઘેર તારા એ હાટું ના ઈ જાય તો ભરિયાલ છે ડબ્બામાં લોટ.
અલે એ એ મહેમાન તમે જો તો હાથ ના ઉપાડો. અમને ખબર નથી કે તમારી વાડી. અમે તો એવું સમજે કે અમાર માસીની
અલે શોમ ભાવ,
અલ્યા
વાડી યાર.
શોમ ભાવ બારો
ભલા મોન,
હા અરે એ કરંટ વાળી
કરંટ આલો કરંટ.
અલ્યા મહેમાન હોય તો મહેમાન ના રીતે પૂછીને કોક ના હેતરમાં બે હા કોઈ ખબર પડે જ તમને?
સોન મોની પૂરા.
એમ એમ નાપે આઈ યાર કોક ના હેતરમાં.
હા
અરે હું થયું રે?
આવું કેતા નહીં, મારા હાડુનું ખેતર છે.
હો થયો હો થયો
તમે કોણ છો?
ચિયો હાટું આર્યો?
આ મારા હાડું આયા છો.
હું થયું?
એ
આ તારો હાડું લુખ્ખો ને તમે મહેમાને લુખ્ખા છો.
અરે લુખા
એ શોમાં પાસે
શરમ આવે છે?
નહીં,
મજા નહીં આવે, શોમાં
હા
અમે લુખા થોડા આરી લાઈન ફરીએ, આ લાઈન ફરીએ, અમે લુખા નહીં.
પાસે મજા નહીં આવે યાર.
અમને ખબર તમારી વાળી.
તે એ લઈ એ બજારમાં મળે છે યાર તાને.
એ માસી તું હતા તે તેમડા અરે પાછો આ મારી લેવો છે. એ હું થયું શોમાં યાર?
અલે મૂર્ખા તને ખબર નહીં પડતી આ સોમભાની વાડીમાં આ ટોમેટો બધો હલી હલી ના ખાવા મોડે. હા
શો એ શેનો લીધે લે?
આ તો હજી એક જ તોડી મળ્યું જ નહીં ને.
એ અમે તો સોમાનાનું બોમા
હા એક જ ટોમેટો.
અરે કિલો કિલો ટોમેટો તો હાલ ખાઈ ગયા.
ના ઓળખે, અમે તો મારા હાડું ના ઓળખીએ.
હા ધરે કે ટોમેટો.
એ એ એ માં છે.
હું ભૂસ્યા હતા, ભૂસ્યા હતા રે.
અરે એ માં છે આવા પડોશી તમારા ખબર ના પડે કે અમે તો અજોના છીએ.
હા યાર સોમા, તું આબરૂ કાઢે છે, આવું ના ચાલે પાછો.
સોમાની તને ખબર તો છે, અમે સોમો પેલા દિલદાર માણસ હતો, પણ તમે પાડોશી થઈને કેવા થયા તમારા આ માસીને પૂછ્યું?
એ મારે તો નહીં તમને લે.
અરે લાફો વળગાડે હું મારે નહીં.
એ સોમા પાસે મજા નહીં આવી ગયા આમના પાછા.
મજા એટલે મજા તો મજા લાવાય એવો વ્યવહાર રાખવો પડે પાડોશી, તને મજા આવે.
હું પાછા ગરમ થયા ને તો પછી અમે ઠંડો નહીં થઉં પાછો.
સાજે પોણી વેરીને હમણાં હાલ ઠંડો કરી નાખે, કુવામાં નાખું તો કઈ ખબર?
હો
ખમા ખમામાં ગોટ નહીં, ડબ્બામાં લોટ નહીં.
માપમાં રહેવાનું, માપમાં.
હાડું મત તો ઉઠું એ ઢોએ માર્યો અને
અરે
હા,
અલે આ ગોડા બા આ છે પ્રકારનો મહેમાન છે કે ડબ્બામાં લોટ નહીં, ડબ્બામાં લોટ નહીં.
અલી
ત્યાં હોય કે હાડું ના ઘેર ડબ્બામાં લોટ લેવા શું કર્યું છે?
એવું જ લાગે છે મારી મારી શોગન.
હા,
લોટ લેવાની હાયા શોમાં યાર, લોટ લેવાની હાયા.
કહેવાનો મતલબ કેવો થાય છે ડાયલોગ નું ખબર પડે તમને કે ડબ્બામાં લોટે લઈ જવું હોય અને કિલો ટોમેટો લઈ જવું હોય.
સાચી વાત છે. કોકના યાર કોકના હેતરમાં ના પ્યા જાવે ઓમ પૂછ્યા
આવા ના
અને એ તને તમને કહી દઉં,
શોગન.
અરે મારા હાડું નું છે તો તને
કોકને પૂછ્યા વગર
બાપ
પૂછવા જાઉં.
કોઈને લાફો ના મારાય.
બાપડો યોને ખબર નથી પેજો એમાં મારવાનો હોય શોમાં.
એટલે કે કેવું પડે, કેવું પડે. મન તો હજી ના લાગે એટલે શું થાય, ચોર જ ગણીએ કે અમે તો.
હવે બરોબર તમારો વિષય, અમને તો ખબર આવું બધું પ્રોબ્લેમ થાય.
હા માર માર માં કે ચોર આયા છે વાગન ચોર હતા ને પે ગયા છે હેતરમાં.
આ મારે પાડોશી છે ને, અરે પાડોશી અદેખા છે, એક આટલો વ્યવહાર નહીં રાખતા.
હા
તે તાર મારો ભોનિયો આવ્યો ને તે મફરી ખાવા માટે રહ્યો ને યાર, અને મફરી લેવા ગયો તે ના લેવા દીધી કાયદેસર.
હા એવું છે,
તો આ ભોનિયા કરતા ગયા તો પછી હું વ્યવહાર નાખું એને
બરોબર.
એ શોમાં
હંગાતી ગયો.
એ તો પણ તમારો અંદર અંદરની વાત હે.
શોમાં તારી ભૂલ થાય છે તાને.
હા,
એ કોક બાપરું ભૂસ્યું થઈ ગયો તો એક બે ટોમેટો ખાઈ જા તારી.
અલે પૂછીને લેવાય, પૂછીને લેવાય કોકને.
પણ માસી ભૂલે ભૂલવાની વાત નહીં એમાં. મારી તો ઘણા તરીકે કીધી તમારી વારી છે એટલે હું તો પ્યાયો ને હું પ્યાવત મને.
અલ્યા ભાઈ આ મને એવું જ હતું, તમે મહેમાન મહેમાન કરતા હતા તો બધા ચોરના મનમાં તો ચીક જેવું કે આ મહેમાન કહીશું તો ચોરી મેલ છે. તમને ખબર છે પેલી વખત આપણે પોટલો ચોરાઈ ગયો હતો અને પકડ્યા હતા કે મહેમાન છીએ મહેમાન છીએ, આ રીતના કીધું યાર.
હા એ તો બરોબર છે.
હા હેડો આમાં હાલો, તમારે ટોમેટો મારે નહીં જોતું, લ્યો.
આટલો બધો આટલો બધો કરવો,
ના ના લઈ જવા ને બીજો આલુ પાંચસો કિલો લઈ જવો હોય તો ને.
આટલો બધો કરવો તું ના રહેતો, નકર ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા પેટી જા પાછો.
હું તો મેઠો જ છું, મેઠો જ છું, તારા જેવો કરવો નહીં. તું ભોણિયા કરતા જ ગયો એટલે
એ તો મફળીઓમાં મારે
ના પણ
આમાં વોક કાનો કયો?
મફળીઓ મારે હુકાઈ ગયું તું, એક કઈ મફળી ઉપરે વિનાથી પાછું કરું કયો.
વાત સાચી, પણ આ તો તમે મફરી ના આલીને તાના અમારે લાફા ખાવા પડ્યા યાર.
હા,
પણ તું એ હમતો નહીં માં છે.
અરે અજવાનમાં મહેમાન અજવાનમાં હું લાફા માર્યા છે, આ તો ચોર સમજો યાર. હું મારી ભૂલ થઈ ગઈ તો માફ કરજો યાર, પણ ઓને તો હું આજે ના આલું કાલે ના આલું.
હારું જેટલા મારે એટલા માર દેવા દે છે એટલે વાત પતી જાય.
હા હેડો જા દો
કોણ એ આ તમારા માસીને મારો, મેં માર્યા તો પછી યાર બરાબર.
ને મારે તો કોઈને નહીં મારવો યાર.
આ જોજો ને, આ બોલી જોવો તમે, માર ખાય એ બોલી
તમે આ જોન મારે
અલે લે અરે લે છો બા જવા દે
નહીં.
બસ આમાં જવા દો.
યાર.
તમે આ જોનમાં હતા ને અમે આ જોનમાં હતા, પણ તમને તો ખબર પડી જોઈએ કે માછે
આવું અદેખું રવાય યાર પાડોશીમાં.
આવું ના ચાલે યાર, કમામ ખોટ નહીં ડબામ લોટ નહીં. તમારું હોય એવું સરનામું નથી લખ્યું કે તમે પાડોશી વાળા છો ને તમારા ટોમેટા છે. અમે તમારા હાથનું જોઈને વિચારીને ખાતા હતા એટલે પછી.
પણ તમારે લે પૂછવું પડે ભલા મોણે.
અને એક બીજી વાત કહી દઉં છું માં યાર, તાર આવું બધું નેઠી જતું હોય ને તો કારેલો ને કંકોરો ને ફટોરો ને એવું જબર કરવું ઝેર, એટલે કોઈ આદત નહીં.
એ તો તમારે જ્યાં કરવા જ્યાં જીભ વાળા તમારે લેટવી જીભ હોય કરવી તો કરવું જ ભાવ પાછા એમાં પડો તમે.
બરોબર. આજ પાસે ટોમેટો વાવતો નહીં, તું કારેલો જ વાવજે.
હું લેવા?
એ સોમભા, આટલી વખત જવા દે, આટલી વખત તો જવા દઈએ છે.
ના ના, એ તો મહેમાન હતી, હું ના યાર માફી માગી ની યાર.
તારું છે તારી, તારું છે તારે
મહેમાન હતા ને એટલે જવા દઈએ છે. એ કે હમણાં હાલ સાતમાન બસમાં ઉડી જાય છે,
તો હાથ બાજુ હકાનો કરે.
તારું છે, તારું તારું છે તને નહીં કોઈ,
આ આ જોજો, આ જોજો,
જય અમારે રંજુબા રાજો
તારું છે તને શોમાનું છે.
મજા નહીં આવે.
માર ખાઈને મારી જાય એવું કરે છે, માર ખાઈને મરી જાય એવું.
જવા અમે જવા દે યાર. અમે તમારા પાડોશમાં હું છે ને હું નહીં અમને ખબર નહીં. તમારે પેલા કે ઉપર અમે પેલા હતા તે.
વાંધો નહીં મહેમાન, તમ તાર સુખ શાંતિ રંજુબા નહીં જો ને, બસ હું ચા બનાવું છું, ચા પીવા આવો હો.
નહીં પીવી માય કારેલો વાટેલો ચા નહીં પીવો.
હારું હેડો,
આપણે હેડો ઘેર યાર માં છે.
એ તમારા જોરી હોય, તમારા જોરી હોય.
હારું હેડો, હારું હેડો. મહેમાન ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
ના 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 ના, એવું નહીં.
તમે તો ઠીક છે, પણ આ ચા કરતા ટીકલી જમ ગરમ થઈ જશે બધા.
અરે ભાઈ, એ તો સ્વભાવ એવો છે, હારે કરતા તો અમારે તો સાથ મળી જાય હોય કઈ.
હોટ તો હું ફોડી કાલે પાછો તારો.
એ ઉભો છું તે ફોડી નાખી.
મહેમાન જતા રહ્યા,
એ એ સોમભા,
મહેમાન જતા રહ્યા, મહેમાન જતા રહ્યા તો વધારે વધારે બોલતો નહીં.
હે શોમા, મજા નહીં આવે.
અલે પાછળથી તમે ચમ હાથ ચાલાકી કરો લે?
આલે મહેમાન, મહેમાન એ તો બોલે એવું એટલે. એ તો સમજાવ મહેમાન, સમજાવ ના કપા યાર લોબુ તા હોય કની યાર.
એ અલે આ પણ તમે યાર અમે મેલો વાત પતી જમે લે લોબુ
તાન
અરે યાર, હેડો કરે એ મહેમાન, હેડો કરે મહેમાન, હેડો કરે મહેમાન, હેડો
કરાય. એ માસે, એ માસે, એ માસે,
અલે કોરો
કરે
મજા નહીં આવે.
પેલા મહેમાન ની મર્યાદા રાખીએ છીએ, રવા દો, મહેમાન ની મર્યાદા
જપો કરે મહેમાન જવા જપો જપો હેડો.
અરે જો ભાઈ,
રાખીએ છો.
અરે જો કે મહેમાન જવો હેડો, ના ના
આ યાર તમારું લે પાછળ રહેવું પડે યાર.
લે હારો ગોડા
લડશો, ના લડ, ના લડાય યાર.
હા તમે
બાતા મને પેલી મોટર ચાલુ કરી આલું.
લેરો.
શોમા, હું જોઈ લે પાછો.
એ તો આયા જોઈ લેજે, આવજે, બંકો તૈયાર જ છે.
હેડો યાર, આપણે ઘેર ચા બની ગઈ છે અને તમે મારું નામ ના દે દેવા.
હા, મારું હિંમતનગર, હા.